નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલના વોર્ડ નંબર ચાર ખાતે બક્ષીપંચ મોરચા દ્વારા ખાટલા પરિષદ યોજાઈ. ભારતીય જનતા પાર્ટી કલોલ શહેર બક્ષીપંચ મોરચા દ્વારા, ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચા દ્વારા કલોલના રેલ્વે પૂર્વ વોર્ડ નંબર ચાર ખાતે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના કાર્યકર્તાઓની અધ્યક્ષતામાં ખાટલા પરિષદ યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના કેન્દ્ર શાસન દરમિયાન અયોધ્યામાં શ્રી રામ મંદિરની સ્થાપના કરાઈ, તેને દેશભરમાંથી પ્રોત્સાહન મળતા હિન્દુત્વમાં હવે જેમણે રામ મંદિર બનાવ્યું તેમણે જ બે હજાર ચોવીસમાં લોકસભા ચૂંટણીમાં લાવીશું તેવી આ ખાટલા પરિષદમાં બેઠક કાર્યકર્તાઓ દ્વારા વાતચીત કરાઈ. કલોલ શહેર બક્ષીપંચ મોરચા દ્વારા યોજાયેલ ખાટલા પરિષદમાં કલોલ લીંબચ છાત્રાલય પ્રમુખ સંજયભાઈ શર્મા, તાલુકા પ્રમુખ ગોપાલજી ઠાકોર, જિલ્લા સદસ્ય ડોક્ટર ભીખાભાઈ પ્રજાપતિ, બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખ ધવલભાઈ વાળંદ, જિલ્લા ઉપાધ્યક્ષ બક્ષીપંચ મોરચા રોહિતભાઈ પ્રજાપતિ, કલોલ શહેર બક્ષીપંચ મોરચા મહામંત્રી અનિલભાઈ નાયક, મંત્રી હિંમતલાલ ઠાકોર અને વોર્ડ નંબર ચારના કાઉન્સિલર અનિલાબેન પટેલ.
કલોલ શહેર અને તાલુકામાં ખાટલા બેઠકનું આયોજન થઈ રહ્યું છે. આવનારા સમયમાં ચૂંટણી નજીક આવી રહી છે, એટલે બહુમતી મળે કઈ રીતે એના અનુસંધાનમાં ઘેર ઘેર ખાટલા બેઠક, ગામ ગામ, ચાલી ચાલી, મોહલ્લા મોહલ્લા, સોસાયટી આ બેઠકનું આયોજન કરેલું અને અધૂરા કામો જેટલા છે એ જ સ્પીડથી દરેક કાર્યકરોને એકદમ અપીલ છે કે એને ઝડપથી પૂરા કરાવી અને ચૂંટણીના કામે લાગી જવા વિનંતી છે.
નમસ્કાર, મારું નામ હિંમતજી શંકરજી ઠાકોર છે. હું ભાજપનો સક્રિય કાર્યકર્તા છું. ઘણા સમયથી ભાજપમાં જોડાયેલો છું, આરએસએસમાં જોડાયેલો છું. વોર્ડ નંબર ચારમાં આજે ખાટલા બેઠક રાખેલી, એ સન્માન ભાજપનું હું સ્વાર્થ સ્વાગત કરું છું. અને અહીં જે મોદી સાહેબે કામ કર્યા છે એ અમારા વોર્ડના બહુ સારા સારા કામ કરેલા છે અને આજે રામ મંદિરનું મોટું આયોજન કર્યું છે, એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ આવી ખાટલા બેઠક રાખી મારા બક્ષીપંચ મોરચાએ, એ બદલ હું ધનથી ને તનથી આભાર માનું છું સાહેબ. એ વતનીનું હું અહીંયા અમારા બધા કાર્યકર્તા મિત્રો આવીને અને ખાટલા બેઠક રાખી છે, એ બદલ આપનો આભાર. ભારત માતા કી જય.